તો અત્યારે છે ને બધી હું ભડકે છે. અમારા માલધારી સમાજના જો જાય છે માતાજી દર્શન કરવા બધે. હરહો કીએ ને તો આપણે તો રબારીને ભાઈ ભાષામાં હરહો કીએ એટલે ખબર નથી આપણે, માતા માતા બાકી તો તો બધી બેહું ગાયું બધા જો એક જ ધ્યાન છે, કેમ કે ડમરું વાગે ને એટલે બધી ભડકે ને આપણે ટપડવી હતી રોડ બધીને. તો બધી જામની વરી પડી. હજી એક ટોકું આગળ નીકળ્યો છે તો આ બીજું આવી ગયું, એટલે હવે આ ચાલુ જ રહેવાના. હવે આ નીકળી જાય ને એટલે પછી બધી ભેહુંને હે ને રોડ ચડાવી દેવો ને એટલે સીધી હાલી નીકળે. બધા ભેગા જ કરી લીધા. બીજું વાંધો ન મળે. આ કપડાં પેલા પહેરે ને આ લાલ રૂમાલિયું હોય એટલે તો પછી ભડકે ભેહું, તો રોડ ઉપર લગાડી દઈએ એટલે બીકરીએ. એટલે બધાને ધ્યાન એક જ બાજુ જ છે, બસ ભાગવું જ છે બધી નીકળે. હાલો હાલો બેટા હાલો. હવે ગાયો હાકે ધીરે ધીરે નીકળે તો ગયા. ઓમ બીવે ને પણ આમ બીવે, જો ડમરું વાગે ને એટલે એ અડધી બીવે, બાકી તો એમને કંઈ ખબર ન હોય. પડખે આવીને વગાડે ને એટલે પછી થોડીક ભડકી જાય. તો બધીને હાકી નાખી. અમુક તો જો મેકઅપ કર્યો હાવ, જેમ કે આપણી નાની કારી એ કે અમે ચૂના બુનામ ગમે બેસી ગઈ છે. એ સામે ગારો છે ને એમાં બેઠી છે બાવળા પાસે, અહીંયા બેસી ગયા એટલે થઈ ગયું ગા એમાં ચૂના જેવું. તો આજે ડમરું વાગે, ડમરું નીકળે તે પછી આગળ હાલે ભેહું. એટલે હવે ફૂલઝર બાજુ લઈ જાય ઘડીક વાર, કેમ કે આ બાજુ ચરે એમ નથી ને ઓલી બાજુ નદીમાં પાણી છે. તો હવે જો બધી પટ્ટે ચડાવી દીધી, એટલે હવે રોડ ટપાડવાનો છે. હાલા અમારે છે ને આ એક ભીલી, આ એક બીજી કારી, એ બે હાવ છે ને આરામથી હાલવા વાળી, ને આગળની છે ને એ બધી ઊંધી હાલવા વાળી છે. પાછો બધા જ મોર હોય પાડો, એની મરજી પડે ને એ બાજુ વરે જબરી. હા, એક પાણીમાં ભાગશે ને એટલે બધાને પાછી ઉતારશે, કેમ કે આગળ આપણે ફૂલઝરમાં બેહાડી જ છે પાણીમાં. જો કે એમાં પાણી તો આવી ગયું હવે વધારે, હવે હજી પાછું રોડ ઉપર ચાલુ થઈ ગયું હવે પાણી, એ તો કાંઠા પર રખડ છે. કેમ હવે આ બાજુ ક્યાં જાય એમ છે નહીં આગળ, તો એના કરતાં અમે ટપાડી લેવાય. તો એક વાછડી પાછી આવી ગઈ છે ભેગી, અત્યારે ચડી આવી આપણા ભેગી.
આ તો હજી જ લોહી પકડ્યો હમણાં ચેરી થોડાક દી છૂટી, નકર હા બિચારી મરવા પડી હતી એવી હતી. જે હમણાં બે દી પહેલાં આવી હતી વિડીયોમાં, એ નથી, આ બીજી છે. અને આપણી ગાયો જો બધી આવી ગઈ ભેહું ટપી. હવે નદી હજી ભરાણી નથી, જો કે હજી ખેતરમાંથી જો આટલું પાણી હાલ્યું જાય છે, કેમ કે આખા ખેતરનું પાણી આમાં આવી જાય. અને પાછું અંદર કન્સ્ટ્રક્શનનું કામ મોટું ચાલુ છે ને, તો પાણી ભરાણું તો મોટરથી બધું કાઢે બારે, એટલે એ પાણી બધું નદીમાં. જો કે હમણાં ઓવરફ્લો થઈ જાય કલાક દોઢ કલાક પછી, કેમ કે ઉપરવાસમાં વરસાદ સારો હતો ને એટલે પાણી ધીરે ધીરે આવે, તો આ બધું પાણી ભરાશે. હવે નદી હમણાં ઓવરફ્લો થઈને હાલતી થાય. તો અત્યારે છે ને ખાલી આટલામાં જ પાણી જાય છે, અને હજી ધીરે ધીરે ઓવરફ્લો થતો જાય છે. એટલે સામે ટાઈમ હજી ફૂલ ઓવરફ્લો થઈ જાય ને પછી આવશે વધારે પાણી, તો તો પછી વધી જાય. કેમ કે હજી એક જ નાલામાંથી પાણી આમાં જાય છે, એટલે વધશે હવે. અને ભેહું આપણે આ બાજુ આવી ગઈ, આ બાજુ ચૈરું નહીં તો ભાગી નીકળી આ બાજુ. તો આપણે ભેહું છે ને જો બેહવા માંડી પાણીમાં, આપણે કે નદીમાં બેહે, પણ નદીમાં બેહવું નથી કે, એટલે પછી આ બાજુ ભાગી નીકળી હવે. અને બાકી આગળ નીકળી ગઈ અડધી, તો અડધી હજી પાણીમાંથી જ ઊભી થઈ, બે બેઠી છે. તો પછી ઘડીક રહીને પછી આગળ રાખશું. પાણી બેહવું હોય તો પાણીમાં ઉતરી જાય નદીમાં. કેમ કે થોડાક સુધી ચારવા જવું છે, વધારે આગળ નથી લઈ જાવી. જો વધારે વરસાદ આવી ગયો ને આગળ, અહીંયા નીકળવું તકલીફ પડશે ભેહુંને. એટલે અત્યારે બધી જાય હા રીતે અંદર ઉતરી ગઈ છે ચરવામાં, એ જ મજા છે, એને ખબર છે. રેડી ચરવા દે ને તો આવી રીતે ફાયદો રહીએ. હા તો રેડી ન પોહાય, ખેતરમાં ભાગી જાય. કે અહીંયા ક્યાંય ખેતર છે નહીં એટલે વાંધો છે નહીં. બીક આવે આગળના ખેતરની, ચંદનનો બગીચો આપણે ટપીને પછી પછી ખેતર આવી જાય, પછી ગમે ત્યાં ખેતરમાં કરી જાય. અત્યારે કાંઠા પર કાંઠા પર બધે ઉતરી પડી નદીના. તો અત્યારે આપણે ને બીજા ફુલિયા પાસે આવી ગયા છે. હવે જો કે આ હે ને ઓવરફ્લો થઈ ગયો છે, ઘણો બધો પાણી ચાલુ થઈ ગયો છે. એટલે હવે જેટલું પાણી વધશે ને જેમ બને, આ ફૂલિયો તૂટેલ જાય એટલે નીચે જ પાણી નીકળે. હજી જો કે પાણી ભરાતું જાય ને ઉભારો થતો જાય છે, ધીરે ધીરે વધી ગયું. આપણે બેહોન પાછી વાયરી, એની પહેલાં હતો ને થોડોક એક અહીંયા એક પાણી નીકળતું ને, બાકી એને ઓલા ખૂણા પાસેથી આવી જતું પાણી, બેથી ત્રણ જગ્યાએ નીકળતું. હવે ચાર પાંચ જગ્યાએ ફૂલિયા બધી ટપે પાણી ફૂલ. અને બે હું વાર નાખી પાછી, કેમ કે હવે પાછી હાંકી નાખશું. અત્યારે સુધી ચરતા હતા અહીંયા જ, અહીંયાથી ફૂલિયા પાછી વાર લીધી. હવે જો બેહન પાણી બેહવું હોય તો બેહે, નકર પછી સીધી ઘરે હાંકશું, કેમ કે સાડા બાર વાગી ગયા છે.
ચરતી ચરતી પાછી વાર લીધી. હવે હાલ ગોરી હાલ, ગોરીને એને બધી નાખવી પડે, નકર ખેતરમાં ગળી જાય, વાંધો એ પડે. બાકી સામે છે નવરાત્રિ, જો કે આજે આઠમ છે, હવન ચાલુ હતું, હમણાં બંધ થઈ ગયો. હવે બધી નાખી લે, કેમ કે પવન આ બાજુનું રહ્યું ને એટલે વધારે પછી ઉપડે અવાજ આવતો હોય. હાલા બધા નાખતા હોય. આને હાથે કરીને સોજા લેવી છે. આની એલર્જી છે ને જે અભાગણી, જો કે હવે બી પણ તૈયાર થઈ ગયા છે, જો એવા નથી દેખાતા. આને અભાગણી અત્યારે વરસાદમાં આનો બૂર બહુ લાગે એટલે ભેં સોજી જાય. જે વર્ષે આપણે એક બેને થઈ ગયું એવું, પણ બહુ નહોતો એટલો વાંધો ન આવ્યો હતો. જેમ મધ કરડે ને કેમ સોજા ચડે એ ટાઈપની ભેંસને સોજા ચડી જાય. કેમ કે આખો હડામાં જ્યાં જ્યાં ખંજવાર કરી હોય ને અડ્યું હોય ને એટલે બધું એને સોજીને ફૂલ થઈ જાય, સોજી જાય. આપણે કેમ મધ અહીંયા કરડે આંખ બધી ઉપાડી લઈએ ને એને જેમ આખું શરીર લઈ લઈએ. અહીંયા જો ગરવા જાય અંદર ખેતરમાં, લઈ નીચા હટ હટ. હવે જો બધી નાખી નાખી જાવ દી ઘરે, ધીરે ધીરે બધા આવે હજી તો. તો અત્યારે છે ને અહીંયા પાણી થોડું થોડું વહ્યું છે, બહુ તો નથી વહ્યું, જોઈએ એટલું થોડુંક વધી ગયું છે. હવે હજી તો પાણી પાણી વાડીમાંથી ને હજી તો આમાં પૈસા વાર લાગશે, સાંજ સુધીમાં ફૂલ થઈ જાય, વાંધો નહીં આવે. તો અત્યારે આપણે સાંજે ને ભેહું બધી છોડીએ. હવે ચકરું મારે ઘડીક વાર આમાં, બાકી વધારે પડતું શું છે કે આમાં ખડ ઓછું થઈ ગયું અને આ અઘેડો કે ને એ થઈ પડી છે, એટલે કે કાંટા બહુ લાગ્યા ને કપડાં બહુ છૂટી જાય, એટલે બધી જ આટે છૂટા છવાય ચરતા આવે. તો અહીંયા છે ને સાપ બેઠો છે અને કાલના વિડીયોમાં આપણે કીધું હતું કે પાણી બંધ થઈ ગયું છે, તો આજે જો ફૂલ જાય છે પાણી અને એ બધું પાણી નીકળે ક્યાંથી? અહીંયાથી ફૂલે નીચે લીકેજ થઈ ગયો છે, અહીંયાથી એના અંદર પાણી વહી જાય. આટલો કટકો પાછો નવો બનાવ્યો, જો કે એ પણ ધોવાઈ ગયો છે ઘણો, કેમ કે કાળી માટી રહે ને એટલે બધી ફૂલિયાનું કામ પહેલાં અહીંયા સુધીનું જ હતું.
એટલે હવે પછી બીજો કટકો અહીંયા સાંધો કરીને કર્યું હતું, પછી પાણી થોડોક લાગ્યું ભરાવો રીએ, કે જરાય પાણી ભરાવો થતો જ નહોતો. ઓલી બાજુ પણ એ જ કરવું પડ્યું, કેમ કે નદીએ કાંઠો ધોઈ જ નાખ્યો હતો ગાય ગા એક જ પૂરમાં. અને ફૂલ વરસાદ આવે ને ફૂલ પૂર આવે એટલે આ કાઢિયાની ઉપર પાણી જતું હોય વધારે, નદીનું લેવલ મૂકી દીધું હોય. આ બાજુ જો ફૂલ નદી ભરાઈ ગઈ હવે, આ બાજુ આપણે ફૂલ નદી ભરાઈ ગઈ છે, વરસાદ ભારે પડી ગયો છે. ને આપણી ભેહું છે ને અડધી આગળ નીકળી ગઈ છે અને પાકડા બધા છે ને આ બાજુ ચરે છે. હવે એને હાંકવાના છે હવે આપણે. તો અત્યારે આપણી ચાર ગાયો તો આવી ગઈ છે અને પાકડા બધા આગળ છે. આ બાજુ આવે રાડું દેતા, રાડ દે. એ વાછડાને ગોતે છે, વાછડા આ બાજુ નીકળી ગયા, કેમ કે બીજી ગાયો ભેગો હતો, ભેહું બધી ભેગી છે. હે રાજભાઈ, સેલ કરવો કોણ જોતો તો કહેજો, ફ્રીમાં દઈ દેવાનો છે વાછડો. આપણે આ ત્રણે ત્રણ ખડેલી એ હીટમાં નથી આવતી, શું કારણ છે ને એ ખબર નથી પડે. આડો હગડ કરે પણ બહુ નથી કરતો, જો એવી લારા કરે પણ આવતી નથી ગરમીમાં. અમુક ભાઈની કોમેન્ટ આવે ભાઈ કે ભેં પ્રાહો ના મૂકતો હોય તો દવા મુકાય, ઇન્જેક્શન મરાય તો ઇન્જેક્શન ન મરાય, બે ત્રણ દી કરે તો શીખી જાય. પાછી વાર પ્રાહો તો એમને મૂકી જાય, તો બે ત્રણ દી પાડેડાને ધવરાવન કરો ને એટલે મૂકી દઈએ. જોકે આપણે ભાઈ ઇન્જેક્શન કોઈ દી માર્યા નથી ને બીજી દવા કંઈ આવે નહીં, દવા આવે એ તો આપણે ઓલી થાય, એના કરતાં મુકાવે નહીં દવા. અત્યારે જો ભેહુંને હાકેલી કંઈ ને આપણે નીકળી ગઈ લાગે ભેહું. અત્યારે આપણી ભેહું છે ને ઘરે આવી ગઈ, અડધી આ બાજુ રખડે ને અડધી પાણીમાં બેસી ગઈ છે ખાડામાં. અત્યારે પાકડા બધા ચરે, ચરવું નથી, મોઢા ખેતરમાં ગરી જાય છે. હજી જો બે ત્રણ અંદર છે, એને કાઢવા જવી પડે. બાકી અહીંયા કુવાડીઓ થઈ પડ્યો છે વધારે. હટે આપણી અહીંયા મેન એક જ હોય રોજડી. હટ, અહીંયા શું છે નાલામાં રસ્તો કરી નાખે ને પછી નીકળી જાય ઓલી બાજુ. બચી બચી જો. તો અત્યારે એને વાતાવરણ થઈ ગયું છે વરસાદનું ને બફારો ઉપાડી લીધો છે પાછો. અત્યારે ફૂલ બફારો થવા માંડ્યો છે. હવે ભેહું બાંધી છે, કેમ કે પોણે હાથ થયા છે એટલે વહેલી બાંધી નાખી વરસાદ આવી પહેલાં. ને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.